જય માતાજી, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો આપણે દુકાને ગયા હતા, જુઓ તમે બાઇક લઈને આપણે ડુંગળી બટાકા લેવા ગયા હતા સ્પેશિયલ. તો આપણા બ્લોગ તમને ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, સપોર્ટ કરતા રહેજો અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જય માતાજી. તો મિત્રો, આજે આપણા ગામની નિહાળ છે, જો શ્રી કાટકોર મોટા જામપુર પ્રાથમિક શાળા. બધા છોકરા ભણવા આવેલા છે. બ્લોગમાં બને રહેજો કન્ટિન્યુ. જય માતાજી.
A few moments later.
જય માતાજી મિત્રો, આપણે તડકા હોટલમાં આવી ગયા તો જો તમે, અને અમે બે આવ્યા તો આ જો તડકા હોટલમાં હારે નવું બન્યું છે, ફોટા પાડવું એક હાર્યું. બ્લોગમાં બને રહેજો કન્ટિન્યુ. જય માતાજી. તો મિત્રો, તમે પણ આવજો એકવાર તડકા હોટલમાં. જો મસ્ત ફોટો પાડે. તો મિત્રો, આપણે આ લઈ લીધું છે, જો પનીર ટિક્કા, અને અમે લીધું પનીર ટિક્કા, ચણા મસાલા, મિક્સ સબ્જી અને બીજું પનીર ટિક્કા અમે. તો આપણે હવે જવાનું છે ઘરે. જો તડકા હોટલ છે. બ્લોગ તમને ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.